શક્તિ પીઠ પાવાગઢમાં માલવાહક રોપવે તૂટતા દુર્ઘટના, 6 શ્રમિકોના મોત. પાવાગઢ ખાતે આજે બપોરના સમયે એક દુઃખદ ઘટના બની હતી, જેમાં માલવાહક રોપવેનો કોઈ કારણોસર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રોપવેમાં સવાર 6 જેટલા શ્રમિકોના કરુણ મોત થયા હોવાનું જાણવા મળ્યું છે. આ રોપવેનો ઉપયોગ કામકાજ અને વિશેષ મહેમાનો માટે જ કરવામાં આવતો હતો, પરંતુ તેનો ઉપયોગ કેટલાક શ્રમિકો આજે કરી રહ્યા હતા ત્યારે આ દુર્ઘટના ઘટી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં હાલોલના ધારાસભ્ય અને ડીવાયએસપી સહિતના અધિકારીઓ તાત્કાલિક રેફરલ હોસ્પિટલ ખાતે પહોંચી અને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન મૃતદેહોને તાત્કાલિક હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા છે. અકસ્માતનો સમય એવો હતો જ્યારે હાલોલ શહેરમાં ગણેશ વિસર્જનની શોભાયાત્રાઓ ચાલી રહી હતી અને વહીવટી તંત્ર આ યાત્રાઓ સુચારુ રૂપે પૂર્ણ થાય તે માટે પ્રયાસરત હતું. તે જ સમયે પાવાગઢમાં બનેલી આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી અને શોકનો માહોલ છવાઈ ગયો હતો. સ્થાનિક લોકો અને વહીવટી તંત્રએ આ દુર્ઘટનાને કારણે ઊંડા દુઃખની લાગણી વ્યક્ત કરી છે. આ દુર્ઘટના પાછળનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ થયું નથી અને તપાસ ચાલુ છે.